જુનાગઢમાં ખૂબ જ શરમજનક ઘટના બની છે. અહીં સગા બાપે જ સગીર દીકરી પર દુષ્કર્મ ગુજાર્યું છે. ચાર વખત દુષ્કર્મ કરનાર પિતાની પોલીસે ધરપકડ કરી છે. પિતા અને પુત્રીના સંબંધને શર્મસાર કરનાર કિસ્સો ભેંસાણ તાલુકાના ગામમાં બન્યો છે. અહીં પિતાએ પોતાની બાર વર્ષની સગી દીકરી પર દુષ્કર્મ આચર્યું છે. પત્નીને છૂટાછેડા આપ્યા બાદ દોઢ મહિનામાં પોત પ્રકાશ્યું છે. બાર વર્ષીય દીકરીને ચાર વાર વાસનાનો શિકાર બનાવવામાં આવી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. છેલ્લા દોઢ મહિનામાં પિતાએ દીકરીના બાળપણનો લાભ લઈને ચાર વખત દુષ્કર્મ આચર્યું. તેમજ શૈતાન પિતા બંને બાળકોને પણ માર મારતો હતો. આખરે પિતાના ત્રાસથી પીડિત દીકરીએ હિંમત કરી અને પોતાની માતાને આ સમગ્ર ઘટનાની જાણ કરી હતી, જેને લઈને પીડિત દીકરીની માતાએ પોલીસ સ્ટેશનમાં બનાવ અંગે ફરિયાદ દાખલ કરતા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે ગુનો દાખલ કરીને ગણતરીના કલાકોમાં જ આરોપી પિતાની ધરપકડ કરી લીધી છે.
ભેસાણ પોલીસ સ્ટેશનના અંતરિયાળ ગામડામાં એક પિતાએ પોતાની બાર વર્ષની સગીર દીકરી પર છેલ્લા દોઢ મહિનામાં ચાર વાર દુષ્કૃત્ય આચરેલું. આ દરમિયાન તેને તેની સાથે મારપીટ પણ કરેલી અને જાતિ સતામણી કરી આ દુષ્કૃત્ય આચરવામાં આવેલું છે. સમગ્ર બનાવમાં પતિ પત્ની વચ્ચે ત્રણ મહિના પહેલાં છે છૂટાછેડા થયેલા અને આજે બાર વર્ષની દીકરી અને દીકરો પોતાના પિતા સાથે રહેતા હોય, જ્યારે પત્ની છે પોતાના પિયર આવી ગયેલી હોય, તો આમ એકલતાનો લાભ લઈ અને બાપે પોતાની દીકરી સાથે આ પ્રકારનું કૃત્ય આચરતા ભેસાણ પોલીસ સ્ટેશનમાં પોક્સો બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. સાથે સાથે ફોરેન્સિક ના જે એક્સપર્ટ છે તેમને સાથે રાખી અને આ બનાવ સંબંધિત તમામ સાયન્ટિફિક દસ્તાવેજી પુરાવો એકત્રિત કરવામાં આવેલા છે. વધુમાં નામદાર કોર્ટમાં તેમને છે એ રજૂ કરતા જેલ વોરંટ ભરતા હાલ છે આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે અને આ જે ભોગ બનનાર સગીર વયની જે બાળકી છે તેને પણ કાઉન્સેલિંગ માટે બાળ સુરક્ષા અધિકારી શ્રી અને મનોચિકિત્સકની સલાહ લઈ અને તે આ એક દુઃખદ જે બનાવ છે તેમાંથી બહાર આવે તે માટે હાલ ભેસાણ પીઆઈ શ્રી જાતે આ સુપરવિઝન રાખી રહેલા છે.